હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું રોટલીનું શાક. તો તેને ઘણા લોકો છાશમાં વઘારેલી રોટલી પણ કહેતા હોય છે. તો આ રોટલીનું શાક એકદમ ઓછા સમયમાં થઈ જાય છે અને સાથે જ ખાવામાં એટલું જ ટેસ્ટી લાગે છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીઓના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. રોટલીનું શાક બનાવવા માટે મેં અહીંયા 7થી 8 નંગ જેટલી રોટલી લીધેલી છે અને આ રોટલીને મેં 3થી 4 કલાક પહેલાં બનાવેલી હતી. તો તમે જ્યારે પણ રોટલીનું શાક કરો ત્યારે હંમેશા 3થી 4 કલાક પહેલાં બનાવેલી જ રોટલી લેવાની, તો તેનાથી તેનું શાક બહુ જ સરસ એવું ટેસ્ટી બનશે. અને ત્યાર પછી આવી રીતના આપણે તેના ટુકડા કરી લઈશું. તો નાના નાના તેના ટુકડા કરી લેવાના છે આપણે. તો આવી રીતના તમે સવારના નાસ્તામાં કે પછી સાંજના નાસ્તામાં રોટલીનું શાક બનાવીને બાળકોને અથવા તો વડીલોને આપી શકો છો અને સાથે જ ખાવામાં બહુ જ એવું સરસ ટેસ્ટી લાગે છે. તો મેં અહીંયા રોટલીના આવી રીતના ટુકડા કરી લીધેલા છે અને સાથે જ મેં અહીંયા એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. તો મેં અહીંયા 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે. તો જેટલી રોટલીની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે આપણે તેલ ઉમેરીશું અને તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યાર પછી ઉમેરીશું રાઈ. રાઈ સારી રીતના ફૂટી જાય ત્યાર પછી આપણે ઉમેરીશું જીરું. તો રાઈ અને જીરું ફૂટી જાય ત્યાર પછી આપણે ઉમેરીશું મીઠા લીમડાના પાન. તો મેં અહીંયા 7થી 8 નંગ જેટલા મીઠા લીમડાના પાન લીધેલા છે અને ત્યાર પછી ઉમેરીશું લસણની કળીઓ. તો મેં અહીંયા 10થી 12 નંગ જેટલી લસણની કળીઓ લીધેલી છે અને તેના નાના નાના ટુકડા કરી લીધેલા છે. તો તમે લસણને વાટીને પણ લઈ શકો છો અને સાથે જ આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા 1 ટેબલ સ્પૂન હિંગ, 1 ટેબલ સ્પૂન હળદર અને સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરેલું છે. અને આ બધી જ વસ્તુને આપણે તેલમાં સારી રીતના 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું અને ત્યાર પછી ઉમેરીશું 1 કપ જેટલી છાશ. તો મેં અહીંયા 1 કપ જેટલી છાશ ઉમેરેલી છે અને સાથે જ આપણે ઉમેરીશું 2 ગ્લાસ જેટલું પાણી. તો મારા પાસે અહીંયા રોટલીની ક્વોન્ટિટી થોડીક વધારે છે એટલે મેં અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે.
અને ત્યાર પછી આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું અને 1 ટેબલ સ્પૂન જેટલું ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી શાકના ટેસ્ટને બેલેન્સ કરે છે. અને સાથે જ ઉમેરીશું 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી આપણે આ રસાને 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. અને ત્યાર પછી આપણે ઉમેરીશું રોટલી અને રોટલીને પણ રસા સાથે સારી રીતના મિક્સ કરી લઈશું. તો રોટલી ઉમેર્યા પછી પણ આપણે 1થી 2 મિનિટ માટે એમ જ ઉકળવા દેવાનું છે. અને ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને ઉપરથી આપણે આવી રીતના ધાણાને સ્પ્રિંકલ કરી લઈશું. અને 2થી 3 મિનિટ માટે આપણે ઢાંકીને આ રોટલીના શાકને રહેવા દઈશું. એટલે જે પણ કંઈ રસો હશે તે રોટલીમાં ઓબ્ઝર્વ થઈ જશે, એટલે કે રોટલીમાં પોહી જશે. તો આપણું અહીંયા રોટલીનું શાક બનીને તૈયાર છે. તો તમે આવી રીતના સવારે નાસ્તામાં પણ રોટલીનું શાક બનાવીને ખાઈ શકો છો અથવા તો સાંજના નાસ્તામાં પણ રોટલીનું શાક બનાવીને ખાઈ શકો છો. અને ખૂબ જ ઓછા સમયમાં આ રોટલીનું શાક બનીને તૈયાર થઈ જાય છે. તો આવી રીતના જ્યારે પણ રોટલી બચેલી હોય અથવા તો રોટલીનું શાક કરવાનું મન થાય તો આવી રીતના આપણે રોટલીનું શાક બનાવીને ખાઈ શકીએ છીએ. તો આવી જ નવી રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક.